નમસ્કાર, akashvani સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સત્તર બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર એનાયત કરશે. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં વીર બાળ દિવસની ઉજવણીના કાર્યક્રમમાં ભાગ લેશે. કર્મચારી ભવિષ્ય ભંડોળ સંસ્થાન EPFOએ આ વર્ષે ઓક્ટોબર માસ દરમિયાન તેર લાખ એકતાળીસ હજાર સભ્યોનો ઉમેરો કર્યો. હિમાચલપ્રદેશ, પંજાબ, જમ્મુ કાશ્મીર અને લદ્દાખના કેટલાક વિસ્તારોમાં આજે ઠંડીનું મોજું ફરી વળવાની આગાહી. અને દોહામાં રમાઈ રહેલી એશિયન જુનિયર વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં ભારતીય ખેલાડી માર્ટિના દેવીએ રજત ચંદ્રક જીત્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં અસાધારણ સિદ્ધિઓ માટે સત્તર બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર એનાયત કરશે. ચૌદ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના બાળકોને આ પુરસ્કારો સાત શ્રેણીમાં એનાયત કરાશે. કળા અને સંસ્કૃતિ, બહાદુરી, નવીનતા, વિજ્ઞાન અને ટેકનોલોજી, સમાજસેવા, રમતગમત અને પર્યાવરણમાં સિદ્ધિઓ માટે સરકાર બાળકોને બાળ પુરસ્કારથી સન્માનિત કરે છે. દરેક પુરસ્કાર મેળવનારને ચંદ્રક, પ્રમાણપત્ર અને પ્રશસ્તિપત્ર આપવામાં આવશે. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે વીર બાળ દિવસની ઉજવણીના કાર્યક્રમમાં ભાગ લેશે. આ પ્રસંગે પ્રધાનમંત્રી સુપોષિત ગ્રામ પંચાયત અભિયાનનો પ્રારંભ કરાવશે, જેનો ઉદ્દેશ્ય પોષણ સંબંધિત સેવાઓના સુદૃઢ અમલીકરણ અને સક્રિય સમુદાયની ભાગીદારીને સુનિશ્ચિત કરવાને સુખાકારીમાં વધારો કરવાનો છે. આ કાર્યક્રમમાં અંદાજે ત્રણ હજાર પાંચસો બાળકો અને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર વિજેતાઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહેશે. વીર બાળ દિવસના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવા અને દેશ પ્રત્યે સમર્પણની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા સમગ્ર દેશમાં વિવિધ પહેલો પણ ચલાવવામાં આવશે, જેમાં my GOV અને my Bharat portal દ્વારા પ્રશ્નોત્તરી સહિતની શ્રેણીબદ્ધ ઓનલાઈન સ્પર્ધાઓનું આયોજન કરાશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સ્વામિત્વ યોજના હેઠળ છપ્પન લાખથી વધુ સંપત્તિ કાર્ડનું વિતરણ કરશે. આ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં સંપત્તિના માલિકોને જમીનના દસ્તાવેજો અપાશે. પંચાયતી રાજ મંત્રાલયે જણાવ્યું છે કે સ્વામિત્વ યોજનાથી જમીન માલિકોને માલિકીનો પુરાવો મળશે, જેનાથી તેઓ સંપત્તિનું મુદ્રીકરણ કરી શકશે.
કેન્દ્રીય સહકાર મંત્રી amit શાહે ગઈકાલે દસ હજારથી વધુ નવી સ્થાપિત બહુહેતુક પ્રાથમિક કૃષિ સહકારી મંડળીઓ, ડેરી અને મત્સ્ય ઉદ્યોગ સહકારી સંસ્થાનોને રાષ્ટ્રને સમર્પિત કર્યા છે. શ્રી શાહે નવી દિલ્હીમાં એક કાર્યક્રમમાં નવી રચાયેલી આ સહકારી મંડળીઓને નોંધણી પ્રમાણપત્રો, રૂપે કિસાન ક્રેડિટ કાર્ડ્સ અને માઇક્રો એટીએમનું પણ વિતરણ કર્યું હતું. આ પ્રસંગે શ્રી શાહે કહ્યું કે સરકાર સહકારી સંસ્થાઓને પ્રોત્સાહન આપીને ગ્રામીણ અર્થતંત્રને નવી તાકાત આપી રહી છે.
सबसे पहला निर्णय हमने करा था कि दो लाख पैक्स बनाए जाएंगे और आज इसका बहुत अच्छी गति से शुभारंभ हो गया। हमने पैक्स को मल्टी डायमेंशनल कराया, उनको भंडारण के साथ जोड़ा, खाद के वितरण के साथ, गैस के डिस्ट्रीब्यूशन के साथ, फर्टिलाइजर डिस्ट्रीब्यूशन के साथ, जल वितरण के साथ जोड़ा। वहां रेलवे का भी बुकिंग हो सकता है, एयरलाइन का भी बुकिंग गांव से ही हो सकता है।
પ્રખ્યાત મલયાલમ લેખક અને ફિલ્મ નિર્માતા એમ ટી વાસુદેવન નાયરનું એકાણું વર્ષની વયે અવસાન થયું છે. તેઓ છેલ્લા કેટલાક સમયથી બીમાર હતા અને ગત પંદરમી તારીખથી હોસ્પિટલમાં દાખલ હતા. એમ ટી વાસુદેવને ગઈકાલે રાત્રે કોઝિકોડની એક ખાનગી હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. બહુમુખી વાર્તા કહેનાર તેમના સાહિત્યિક અને સિનેમેટિક કાર્યોની મલયાલમ સાહિત્ય અને સિનેમા પર ઊંડી અસર પડી છે. તેમના મુખ્ય કાર્યોમાં નાલુકેતુ કાલમ, મંજુ, અસુરવિથુ અને રાંદમુઝમનો સમાવેશ થાય છે. એમ ટી વાસુદેવનને પદ્મભૂષણ, કેરળ જ્યોતિ, કેન્દ્રીય સાહિત્ય અકાદમી અને કેરળ સાહિત્ય અકાદમી પુરસ્કારો એનાયત કરાયા હતા. કેરળ સરકારે આજે અને આવતીકાલે રાજ્યમાં આ પ્રસંગે શોક જાહેર કર્યો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. કર્મચારી ભવિષ્ય ભંડોળ સંસ્થાન ઈપીએફઓએ આ વર્ષે ઓક્ટોબર માસ દરમિયાન તેર લાખ એકતાળીસ હજાર સભ્યોનો ઉમેરો નોંધાવ્યો છે. શ્રમ અને રોજગાર મંત્રાલયે જણાવ્યું છે કે આ વધારો રોજગારની વધતી તકો, કર્મચારીઓના લાભો અંગેની જાગૃતિ અને ઈપીએફઓની અસરકારક પહેલને આભારી છે. ઈપીએફઓએ ચાલુ નાણાકીય વર્ષના ઓક્ટોબરમાં લગભગ સાત લાખ પચાસ હજાર નવા સભ્યોની નોંધણી કરી છે. નવા ઉમેરાયેલા કુલ સભ્યોના અઠ્ઠાવન ટકાથી વધુ સભ્યો અઢારથી પચીસ વય જૂથના છે. મંત્રાલયે જણાવ્યું છે કે પગાર પત્રકની માહિતીના જાતિ આધારિત વિશ્લેષણ પ્રમાણે લગભગ બે લાખ નવ હજાર મહિલાઓને નવા સભ્યો તરીકે ઉમેરાયા છે. હવામાન વિભાગે આજે હિમાચલ પ્રદેશ, પંજાબ, જમ્મુ કાશ્મીર અને લદ્દાખના કેટલાક વિસ્તારોમાં ઠંડીનું મોજું ફરી વળવાની આગાહી કરી છે. હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, દિલ્હી, ઉત્તર પ્રદેશ, બિહાર, ઓડિશા, આસામ, મેઘાલય અને રાજસ્થાનમાં આગામી ત્રણથી ચાર દિવસમાં સવારે અને રાત્રિના સમયે ગાઢ ધુમ્મસ છવાઈ શકે છે. આ તરફ હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, વિદર્ભ, મધ્ય મહારાષ્ટ્ર, મરાઠાવાડા અને ગુજરાતમાં બેથી ત્રણ દિવસમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દોહામાં રમાઈ રહેલી એશિયન જુનિયર વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં માર્ટિના દેવીએ ગઈકાલે મહિલાઓની જુનિયર સિત્યાસી કિલોગ્રામથી વધુ વજન શ્રેણીમાં રજત ચંદ્રક જીત્યો છે. તેમણે કુલ બસો પચીસ કિલો વજન ઉઠાવીને બીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે. તેમને ક્લીન અને જર્ક પ્રદર્શન માટે રજત ચંદ્રક અને સ્નેચ શ્રેણીમાં કાંસ્ય ચંદ્રક પણ જીત્યો છે. ઉલ્લેખનીય છે કે સ્નેચ, ક્લીન એન્ડ જર્ક માટે વર્લ્ડ કપ અને વર્લ્ડ ચેમ્પિયનશિપમાં અલગથી ચંદ્રક આપવામાં આવે છે. ક્રિકેટમાં ઓસ્ટ્રેલિયાના મેલબર્ન ખાતે રમાઈ રહેલી બોર્ડર ગાવાસ્કર ટ્રોફીની ચોથી ટેસ્ટમાં ઓસ્ટ્રેલિયાએ ભારત સામે એક વિકેટે એકસો બાર રન નોંધાવ્યા છે. ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. બંને ટીમ પાંચ મેચની શ્રેણીમાં એક એક મેચ જીતી છે. ભારતીય ટીમ તાજેતરની બોક્સિંગ ડે ટેસ્ટમાં પ્રભાવી રહ્યું છે, જેમાં રોહિત શર્માની આગેવાની હેઠળની ટીમે છેલ્લી ત્રણમાંથી બે મેચ જીતી હતી, જ્યારે એક મેચ ડ્રો થઈ હતી. ભારતના સુકાની રોહિત શર્માએ પુષ્ટિ કરી છે કે બોક્સિંગ ડે ટેસ્ટમાં શુભમન ગિલની જગ્યાએ વોશિંગ્ટન સુંદર રમશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે કરણ મકવાણા.
આજના મોટાભાગના સમાચાર પત્રોએ વિવિધ સમાચારને હેડલાઇન બનાવી છે. નવગુજરાત સમય લખે છે, amit shah એ દસ હજાર પ્રાથમિક કૃષિ સહકારી મંડળી લોન્ચ કરી. સંદેશનું મુખ્ય શીર્ષક છે, ડિંગુચા કેસમાં ઈડીને માનવ તસ્કરીના પુરાવા મળ્યા. મંદીના ભણકારા, અર્થતંત્ર બાદ રોજગારીની તકો પણ મંદ પડી. આ ગુજરાત સમાચારનું મુખ્ય શીર્ષક છે. ફૂલછાબનું મુખ્ય શીર્ષક છે, પક્ષી ટકરાતા વિમાન ક્રેશ, બેતાળીસના મૃત્યુ. દિવ્ય ભાસ્કરે દ્વારકા પાસે ઇકોલોજી કમિશન ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર વચ્ચે સબકા સાથ સબકા વિકાસ, કાગળ પર ત્રણ પૂર્ણાંક સિત્તેર એકરમાં સવા કરોડનો બગીચો, બધા બિલ મંજૂર, કામ પૂર્ણના સર્ટિફિકેટ પણ આપ્યા, આ શીર્ષક સાથે હેડલાઇન બનાવી છે. સંદેશ સ્થાનિક પાના પર લખે છે, આરટીઈમાં પ્રવેશ રદ થાય તેની સામે ગરીબ બાળકોને પ્રવેશ આપવામાં ઉદાસીનતા. નવગુજરાત સમયે છેલ્લા પાના પર અમદાવાદ એરપોર્ટ પરથી બે પૂર્ણાંક પાંત્રીસ કરોડનું દાણચોરીનું સોનું ઝડપાયું તેવા શીર્ષક સાથે અહેવાલ પ્રકાશિત કર્યો છે.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સત્તર બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર એનાયત કરશે. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં વીર બાળ દિવસની ઉજવણી કાર્યક્રમમાં ભાગ લેશે. કર્મચારી ભવિષ્ય ભંડોળ સંસ્થાન EPFOએ આ વર્ષે ઓક્ટોબર માસ દરમિયાન તેર લાખ એકતાળીસ હજાર સભ્યોનો ઉમેરો કર્યો. હિમાચલ પ્રદેશ, પંજાબ, જમ્મુ કાશ્મીર અને લદ્દાખના કેટલાક વિસ્તારોમાં આજે ઠંડીનું મોજું ફરી વળવાની આગાહી. અને દોહામાં રમાઈ રહેલી એશિયન જુનિયર વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં ભારતીય ખેલાડી માર્ટિના દેવીએ રજત ચંદ્રક જીત્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.